નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 21 તારીખ 12મો મહિનો 2023ને ગુરુવારના રોજ મિત્રો કપાસના ભાવમાં મિત્રો આજે એક લાઈન જોવા મળી રહી છે. મિત્રો, અંદાજિત 90થી 100 આસપાસ પાલા જે આવેલા છે. અને મિત્રો, ભારીની વાત કરું તો ભારીમાં પણ આજે એક છાપરાની આવક છે. ગઈકાલે કરતાં આજે ભારીમાં સારી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ કપાસની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી આપણને કપાસના ભાવની પ્રોપર માહિતી મળી શકે.
13 ને 71, 71, 81, 21, 6 રૂપિયા, 11, 16, 21, આ 14 ને 21માં જવા દો ભાઈ એમ જેમ.
1421, 1421 ભાવ થયો છે. 1421. મિત્રો, સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી 4G કપાસ.
6 રૂપિયા, આ 14 ને 6માં જવા દો એમ જેમાં.
1406, 1406 ભાવ થયો છે સુપર કપાસ.
ટકાનો છે 6, 11, આ 14 ને 11માં લઈ એમ જેમાં.
1411 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી.
12 ને 71, 56, 61, 60, 71, 73, 81, 83, 91, 96. આ 13 ને 96માં જવા દો ભાઈ એમ જેમાં.
1396, 1396 ભાવ થયો છે સુપર કપાસ.
13 21, 26, 31, 13 ને 31માં લોકો રામામાં.
1331 મીડિયમ સુપર કપાસ.
13 51, એક જાગનાથમાં 13 51માં. 12 51.
1351, 1351 ભાવ થયો છે મીડિયમ સુપર.
83, 91, 96, 13 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 13 ને 36 લોકો જાગનાથમાં.
1336 મીડિયમ સુપર કપાસ.
6 રૂપિયા, 11, આ 13 ને 11માં જવા દો ભાઈ એમ જેમાં.
1311 મીડિયમ સુપર કપાસ.
6 રૂપિયા, 11, 16, 21, 26.
31, 36, 46, 46, 51, આ 13 ને 1 56, 61, 13 ને 61માં લઈ જાગૃતમાં.
1361, મીડિયમ સુપર કપાસ.
81, 86, 91, 1 રૂપિયો, 6 રૂપિયા, 11 કરો, 11, 16, આ 13 ને 16માં જવા દે એમ જેમાં.
1316, મીડિયમ સુપર કપાસ.
13 ને 16, 26, 13 ને 26માં જવા દે એમ જેમાં.
1326, મીડિયમ સુપર કપાસ. આજે કપાસના બજાર વિશે વાત કરું તો આજે ગઈકાલે કરતાં દસક રૂપિયા જેવું બજાર ઢીલું ખુલ્યું છે.